સંપ્રદાયમાં આજે દોઢસો બસો થી વધારે ગુરુકુળો છે. સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંત મુજબ સદવિદ્યાની પ્રવૃત્તિ કરાવવી એ સિદ્ધાંતને અનુસારે સંતો શિક્ષણ સંસ્થાઓ ચલાવી રહ્યા છે. એ પૈકીની સ્વામિનારાયણ ગુરુકુળ સાવરકુંડલાની સંસ્થા અમારી છે. છેલ્લા છપ્પન સત્તાવન વર્ષથી આ સંસ્થા ચાલી રહી છે. આ સંસ્થાનો ધ્યેય અર્વાચીન સંસ્કૃતિ અને પ્રાચીન સંસ્કૃતિનો સુભગ સમન્વય કરવાનો છે. અર્વાચીન સંસ્કૃતિમાં ડિજિટલાઇઝ થતું આજનું શિક્ષણ એને સાથે રાખી અને આપણી પ્રાચીન પદ્ધતિઓ જે છે, ઋષિ પરંપરાની પદ્ધતિઓ છે, એને પણ આપણે ક્યાંય ચૂકી ન જઈએ એનો ખાસ લક્ષ્ય રાખી અને અભ્યાસક્રમમાં આગળ વધવાનો વધારવાનો અમારો ખાસ લક્ષ્ય છે. સ્વામિનારાયણ ગુરુકુળે ખાસ કરીને એ બાબતમાં પ્રગતિ કરી છે. છોકરાઓને ધાર્મિકતા, પોતપોતાની ધાર્મિકતાઓ કોઈ એક જગ્યાએ સંકુચિત રીતે બંધાઈ ન જાય એવી રીતે ધર્મને સાથે રાખી અને શિક્ષણને શ્રેષ્ઠ ન્યાય આપવો એ વાત ઉપર અમે ધ્યાન રાખીએ છીએ. ત્યારે સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થા, અમારા વડા પરમ પૂજ્ય ભગવત સ્વામી, અમારા કોઠારી અક્ષરમુક્ત સ્વામી, અમારું સમગ્ર સંત મંડળ અને અમારા શિક્ષક મિત્રો પરમ ભગવદીય શ્રી વ્યાસભાઈ આદિ શિક્ષક મિત્રો, અમારી સૌની એક નેમ, અમારી એક ટેક છે કે બાળકને કેમ સંસ્કાર મળે, બાળકની અંદર રહેલી સ્કિલ એ કેવી રીતે ડેવલપ થાય, બસ આ લક્ષ્ય રાખી અને અમે આગળ ચાલી રહ્યા છીએ. પ્રાચીન સંસ્કૃતિને સાથે રાખી ઋષિમુનિઓના સિદ્ધાંતોને અમે છેક શિખરોનો સર શિખરો સર કરવા માટે અમે પ્રયત્નશીલ છીએ. સાથે અર્વાચીન જે આપણી ઇંગ્લિશ પરંપરા છે, આપણી અર્વાચીન જે અત્યારની આધુનિક પરંપરા છે, ખાસ કરીને આપણી સરકાર દ્વારા થતી શૈક્ષણિક પ્રવૃત્તિઓ છે, એમાં કેમ ડેવલપ થઈ શકીએ એ વાતનું અમે ખાસ લક્ષ્ય રાખીએ છીએ. ત્યારે અમે આજે આનંદ અનુભવીએ છીએ કે અમારા ગુરુકુળની અંદર નવસર્જન મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને એ નવસર્જન મહોત્સવની અંદર બાળકોએ ખૂબ પોતાની સ્કિલને ડેવલપ કરી છે, ખૂબ પોતે પ્રયત્ન કર્યો છે અને એનો આનંદ છે. ત્યારે સૌ વાલીઓ પણ આજે ઉત્સાહિત છે, સમગ્ર સાવરકુંડલાની જનતા ઉત્સાહિત છે, અમારા શિક્ષક મિત્રોને, બાળકો અને અમે સૌ ઉત્સાહિત છીએ. આ કાર્યક્રમ ખૂબ સુંદર રીતે ઉજવાઈ રહ્યો છે અને ઉજવાય એવી ભગવાન શ્રી ઘનશ્યામ મહારાજના ચરણમાં પ્રાર્થના કરીએ છીએ.
એ કામ અમારી આવી રૂપાળી સંસ્થાઓ કરે છે, એટલા માટે અમને તમારા પર ગર્વ છે. તમે એ માત્ર ગુરુકુળ નથી ચલાવતા, પરંતુ ભારતનું સારું ભવિષ્ય તમે તૈયાર કરો છો. એના માટે સતત અમને ખૂબ અભિમાન હોય છે કે સાવરકુંડલાની અંદર આવા પ્રકારની સંસ્થાઓ જે છે એ આ ઉંમરના બાળકોને પણ સ્ટેજ પૂરો પાડે છે. કારણ કે અમે એને કોઈ દી કોઈ સ્ટેજ પૂરો જ ન પાડ્યું, એટલે અમે પછી અમારી હાથે લઈ લીધું સ્ટેજ. પણ તમે આ ઉંમરથી બાળકોને સ્ટેજ પૂરું પાડો છો, એનામાં નવું કૌશલ્ય એ જન્મે એના માટે પૂરેપૂરો સપોર્ટ આપો છો. એટલા માટે હું આવા ઢેર સારા બાળકોની કૃતિઓ કલાક દોઢ કલાક અહીંયા જોઈ શકું. મને આજે ભાષણમાં રસ નથી, મને આ જોવામાં એટલા માટે રસ નથી કે કુદરતે મને જે અવસર નથી આપ્યો એ તમે આ બાળકોને આપ્યો છે, એટલા માટે એ હું જોઉં એ વાતમાં મને વધારે આનંદ થશે. એટલા માટે ફરી એક વખત બાળકોની કૃતિ જોવામાં આ માવતરને રસ છે, એના વચ્ચે હું ના આવું, ઢેર સારી શુભકામનાઓ જનપ્રતિનિધિ તરીકે બાળકોને પણ આપું છું અને આ ટીમને અઢી મહિનાથી સતત તૈયાર કરે છે એવા શિક્ષકોને પણ અભિનંદન આપું છું કે એમના કારણે, હંસસ્વામી હમણાં કહેતા હતા કે સતત અઢી મહિનાથી આ ટ્રેનિંગ ચાલે છે અને એના અંતે આટલું સારું પ્લેટફોર્મ એ બાળકોને આપણે આપી શકીએ છીએ, એનામાં જે શક્તિઓ છે એને ખીલવી શકીએ છીએ. અને એટલા માટે ફરી એક વખત હૃદયની શુભકામનાઓ આપું, મારી વાતને વિરામ આપું છું. ધન્યવાદ.